લે મુળાજી, આ તાપ થયો, હેડો ઘેર.
અલ્યા કુશું નેદવાનું છે ને?
ઈ તો નેદવાનું હવે તાપનું નહીં, હોદના ટાઢા પર આવજો.
મજૂર નહીં આવતો.
લે હેડો ઘેર, રોટલા બોટલા થઈ ગયા છે.
કોઈ મજૂર નહીં આવતો.
આવશે આવશે તો મજૂર હું કરી આલું, હેડો.
ક્યારે?
એ તો કાલે જ મજૂર છે, તમારે જોતો હોય એટલે મજૂર લાવી દઉં.
લે નહીં આવતા પૈસા, મને નેદવા દો, કુ સારું છે.
તો મજૂર તો હું લઈ આલ્યો તમને.
ના ના, તમે તાર જો મારે
ના ના, હેડો, પેલા રોટલા તૈયાર થઈ ગયા ને તાપ પડે ઘણો.
તમાર માં બોલે છે પછી કરે હમણાં વહેલા વહેલા.
ના, એ તો અમુ સમજાઈ દઈએ ને, હેડો.
કોઈ આબુ નહીં, જો હું તો નેદું.
લે આ બાપો જોઈ ગયો, મારો બેટો દેખાતો નહીં. 2 વાગ્યા તો બાપો દેખાતો નહીં. લે લે, આ બાપો તો મારો છે ઊંઘ્યો. લે બાપા, લે કેમ આમ કરે છે? લે આ તો પાંચ પાંચ કરે, મારો પાસકુડીયો થઈ ગયો. હું
શું છે લ્યા?
ગાધું કે ના ગાધું આમ?
ના, હજી નહીં ખાધું.
કેમ આટલી ઘડી પડ્યા ને 2 વાગવા આયા તાર?
હુઈ ગયો તો.
કેમ હુઈ ગયો તો તે?
ઊંઘ આવી હતી ને એટલે.
સારું હેડ, ખાઈ લે, હડો હવે.
ના, હું સંડાસ જવા જવું હે.
સંડાસ જવા તા ખરા તાપનું ના જવાય ને બાબા, એમ તો ભૂત રહી.
ના, હું જઈને આવું, જોરની લાગી હે.
હા, જઈને આવે હેડતા ને જલ્દી આવજે અને ભૂતની વાર રાખજે.
હા.
હા.
આ ડબલું છે મેલું ભાઈ લ્યા. બોલ.
લે જો હાલે ભૂત. હા, હારું હેડ હવે તું હુજા હુજા હેડ હુજા. હું પેલા બોલાઈને આવું. શાંતિથી હુજા, હું પેલા બોલાઈને આવું. હા, હુઈ જા ના હવે, શાંતિથી હું બોલાઈને આવું.
વાહ, થોડી વાત કહું.
શું વળી કોમ છે?
અમારે પેલા બાઘાને કોક વળગ્યું લાગે હે, ચવિતર જબર કરે હે.
જેટો નહીં વળી ગયો તોથી કે
હવે શીખ રે, કોઈ સમજણ પડતી નહીં, એટલે તમારે આવવું પડશે.
નાટક નહીં કરતો કે?
હા, હું તો કાયે કાય કેવા નાટક કરે હે,
તમે છોકરાનું ધ્યાન રાખતા જ નહીં હો.
એટલે તમારે આવવું પડશે. લે હટજો,
એટલે અત્યારે ને અત્યારે
દોણો જોવો પડશે, એને કોક બોધવું તો પડશે ને.
એને તો કોથળો બાંધીને બેહાર દો રૂપ
બાઘો તો કોઈને ગોઠતોય નહીં પણ.
એવું લહડ હતા વરસાદ ભેગી કરી દઉં.
હેડો હેડો હેડો, એ તો ચાર પૈ ભેગી કરશે. પેલો બાઘો ચવિતર કરે છે.
આ મારે પછી પેશેનું પૂછે ના મરે કે
લે હેડો હેડો હેડો, લે હેડો ફટાફટ.
આખું મારે તો મજૂરે મળતો નહીં.
મજૂર મળતો નહીં પણ અમારા બાઘો તો શીખર ચોથી વળગાડીને આવ્યો ને તે કેવા નાટક કરે હે.
હા બરોબર.
હા, તે મારો ઓછો કોઈને ગોઠતોય નહીં.
તે આ તો શું તમે છોકરાને એ તો ભાઈ અભાળ રાખવી પડે.
બહુ ઓર રાખવું પણ શીખર ચાંદ જતો રહ્યો એ જ ખબર નહીં.
તે દાડે પેલા મુકલા હંગા ફરતો હતો, હું પાડી ગયો બાઇક ઉપર, સાલું બાઇકમાં ટંખું મારે ને ઉપડથી નેસે પડ્યો ને
જો તો સંડાસ જવાની નથી, શીખર વળગાડીને આવ્યો છું.
તો નક્કી ચેટો જ વળગ્યો હશે.
હા, લાગે એવું મને.
બરોબર. એમાં તો વળગાડ ના તો કોઈ ટેન્શન લેવા નહીં, તો બધું હારવાને થાય હો.
વળગા તો વળાવો તો પડશે ને તાર.
એ તો વાળી દેવું. હું ચો કાસું પૂછું મેલું છું બસ.
હા, વળાવો પડશે.
આટલે 56 ઠાકર 56 તો ઠાકરને બાધાયું છે આપણે,
તો હવે લે હેડો તા, આપણે બેઠક કરે હેડો તા.
તે બાધાયું આપણે સાલી હો. હા કશો વાંધો નહીં. હા
અમારા બાઘાના બાજુ ભુવાજી.
આ બાકાને એમ બરોબર.
હા,
ભાઈ ઓ ભાઈ
લે
કયો પડ્યો? કયો પડ્યો લે ભાઈ?
મો પડ્યો.
અહીંયા મારી માં ફાડી નાખી દોડમ ને દોડમ ને
આ તો ન વળગ્યું હે મારે જેવું વળગ્યું ખતરનાક જોવો કે ભુવાજી જબ્બર વળગાડ હે.
કાઠું તો મને લાગે જ છે.
હા, એટલે બરોબર નું જોજો.
જો હા આયા સતર્ક થોડા બટે છોડતી રાખ, હું આવી જશું. કેમ એમ કરે છે? અહીંયા છોડાવો કે અહીંયા છોડા દિલા.
અલ્યા ભાઈ ભુવાજી આવો, કેમ આમ કરો યાર તમે? નાહી જો.
અહીંયા મેં તો લોટ દોના જોયા પણ આવો ભૂતો જોવા છે.
આવો આવો આવો, લે બેહો બેહો જલ્દી, કોક જોવો યાર. હમુ
શાંતિ રાખ પાછો
કાકા હવે ઉભો થઈ ગયા. ભુવાજી કોક જોવે હેડ તને.
માં માં શાંતિ કર,
ભાઈ ભાઈ, શાંતિ શાંતિ.
શાંતિ શાંતિ કર માં, શાંતિ કર.
વળગાડ મારો બેટો જબર કાઠો હો.
સાબડી પડી છે.
હા, ઉભા રે, હું થાપડી આલું હો.
બેસ બેસ, શાંતિ રાખ માં, શાંતિ રાખ.
લ્યો ભુવાજી, લ્યો,
આપણે શાંતિ રાખો, શાંતિ રાખ.
હું પકડું.
પકડો તો શાંતિ રાખ.
હા
એ એ એ શાંતિ નહીં, વાપરતી છું.
બસ બસ,
વાપરે છે કે માથું વાપરે છે?
તારું બોલો.
વાટનું ને ઘાટનું અને શેતરનું હોય તો એ મારે આવતું રહી ગયું સાંભળી. હો, બેસ જા, બેસ હવે, બેસ બેસ માં બેસ, શાંતિ થઈ ગઈ હો.
બેહી જા. હા હા
મોટા દોણો હવે આપણે જોઈ લઈએ, બરાબર?
હા, લાવ હું આ તો મેલો.
એ તો ના હોય તો પતરા ઉપર છાપડી તો મિલ દેવાય.
હા, હું પત્ર ઉપર મૂકી દઉં તાર.
હા, શાંતિ તો હવે તે કઈ મને વેરી નાખશે ગલફન બલફા ક્યાંની તું વેટાડી હાવી. મારે મો એક તો શેડી ના કેતો ને તે તો મને જબરો મને વાતનું કે કાટનું કે બંધાઈએ એક ગમે તે હોય બંધા
આજે પગ આમ કઈ નહીં જાય બાપા.
બંધા તું બંધા, હું તારું વાગતું માગતું જે શેરપુરમાં કરાય 2 8 અને 20 21 ને 24 25 28 કણનું હોય.
હા હા
દીનાભાઈ, તમે ના હોય તો કહું શી કહું તો પાઠમાં જોયું હોય સારું લાગે.
હા, કહું તો છે. ઓમ પાકું કર્યું?
પાકું તો મને તો દેખાય છે ચોખે ચોખ્ખો દિવાલ. હું ભાળું એમ તો ભાવ પાકે નક્કી ફાઇનલ.
હા, નક્કી વળગાડ. હા, તો હું ઘઉં લાવું, આપણે પાટ નાખીને જોવો.
હા બરોબર.
હા, એના બાગાને ઘડી ઊંઘવા દો, આપણે બધું વળે કરે.
એને શું?
જેને ફોન કરીને બોલાવું હું.
હા, બોલાવ બોલાવ, તમારા આડોશી પાડોશી ને જેને કેવું હોય એને કહો તમ તાર, બરોબર?
હા,
અને
હલો ઝવેરજી, આ આપણે આને થોડો વળગાડ વળગ્યો, ભુવાજી બોલાયા હે, એટલે તમારે આવવું પડશે હોય ઘડીક.
એ ભગવાન, હું તો હલવાઈ રહ્યો છું,
હારું હારું, તમે હોય જ આવો એમ. એ હારું હારું, તારા આવો હો. એ આમ બધું તૈયાર કરું રેરો. એ હા,
હલવાઈ રહ્યો છું, પણ જો ઘાટમાં આવી ગયો તો મને ના ફદોળે એકદમ. શાંતિ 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 રાખ. આ બાજુવાળા બોલાવા ગયા મને તો દોડો એકલા ને જોવો.
કેમ હું થઈ ગયું?
આ બારા પેતો પથઈ ગયો તો કુછું મને ટૂંપા હાલવા આવ્યો.
હે, તો વળગાડ તો ખતરનાક, હું ભુવાજી કહું જ છું. લેવડો તો આપણે પેલા પાટ ટાળા ભાઈ, હું બોલાવું.
અહીંયા મારા બેટા હવે ઓય બેહવું નહીં મારે, બારે શોખમાં હારું.
હા હા, આપણે હોય પાટ ટાળા.
એટલે ટૂંપો હાલ તો તમને કુછું.
આટલે બેહો હોય.
બરોબર. પેલું તો મારા બેહવા લાવું તું કે મારે લાવ હેડો.
આવ.
બે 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 લાવ ગાદી. મારે ગાદી વગર તો હું મારે જોવે કે ગાદી. આ
પાથરો મૂકું, ઘઉં બહુ નાખું.
આ પાછા હો કાઠું તો છે પાછું.
જબ્બર.
અને કશું મારી નાખો તમને મારો બેટો. આ
હું પેલાથી કીધું ને તું વળગડ કાઢો છે.
બસ બસ, કેટલા ઘરમાં ખોપશે છું
ઘણા પાછા ભગવાને ઘણા લ્યા.
આજો તાન જેવા રોટલા કા.
હા. તો આવો આવો.
ઓવે આયા.
તમ મજામ? આ ભુવાજીને બોલાયા હતા ને અમાર તો
હા, મજા.
આવો
આવો ભુવાજી.
મારું બેટું
આવો,
હા
અમાર તો જબરું થઈ ગયું.
મજામાં?
હા, મજા હો.
બસ બસ, બે બે પાણી પાણી ને આલજો.
અમાર તો જબરું થઈ ગયું મારું બેટું.
એવું
પેલો બાઘો ખરા બપોરનો બહાર જવા ગયો, મારો બળકાર લઈને આવ્યો. તાત્કાલિક ભુવાજીને બોલાવીને નેટ ચપાડ્યું, ભુવાજીના બાથી થઈ જાય
મને પકોડો
એવું
તાણે.
ટોમ્પો આલી દીધો તો પૈસા જ ને છૂટ્યો.
તો મન વાત કરવી હોત તો હું એ ભુવાજી દેખ લેતા હોત તાન.
હા, તમને વાત કરું પણ હવે આ ભુવાજી હું નક્કી કરે છે? અમે થાય તે નકર પછી બીજો ભુવો બોલાવે આપણે.
ના, બરોબર.
હા,
આપણે 24 બાધા સાલું 24 મારે 24 માં.
ચોવી બાજુ
હવે ભુવાજી તમે પાકું કરજો, ચોનું હોય શું હોય.
બોલો. એ માં જબરી જોડાવર હોય અને જો મારા બંદૂકરી રહેતી હોય તું તો જરૂર જરૂર, નકે ફસાઈ ગયેલો છું. એક જ વેન છોડ.
4 ને 4 8, 8 ને 4 12, 12 ને 4 16, 16 ને 4 20, 20 4 24, 25 26 28, 28 કણનું વેણ.
બાય.
હા ભુવાજી, 28 કણનું વેણ.
હે
હા
28 નું પાકું બરોબર નક્કી વેન તો ફાઇનલ.
હા, 28 કણનું. હા, When final.
હે માં જોજે હો, ચોય ફસાતો નતો પણ તું માં જરૂર જરૂર થી રેજે ભેગી. એ માં લે એ છોડ બતાવ હે તો પાકું કરું.
આ 4 ને 4 8, 8 ને 4 12, 12 ને 4 16, 16 ને 4 20. ભુવાજી આ વેણ છે.
તો મારું બેટું કાઠું તો છે હો, શું કરશો?
કાંઠો એ કેમ કરવું છે?
તો મેલું કર.
હા મેલો.
હા, આ ઈટાળાની માતા જરૂર જરૂર હોય તો પાછું આલે.
હા, વધાવો કે વેણ?
આ બતાવો.
2 ને 2 4 ને 10 કણનું વેણ. હા બુવાજી,
બરોબર છે.
વેણ છે 10 કણનું.
બેન છે
તમે વધાવો માજો બુવાજી.
તો આ એક આ ઈટાળા વાળું નહીં દેવ.
બીજું બોધો.
આ આજુબાજુ
આ બાવળિયા વાળો વળગાડ નહીં.
આ એ તો હું જોઉં જ છું, તમે કહો તો બોલશો નહીં. આ કદાચ ભાઈ જો ગમે ફરચો હોય અને બાબરિયા વાળું અમને બે વખત મારે ભેટામાં આવી ગયું, બરોબર?
હમ હમ બરોબર, હા બરોબર.
બે વખત, બે વખત મેં વાળ્યું એને.
હા
એની હોય તો આલશે વેન, બરોબર?
વેણ
નક્કી કેમ ભાઈ
4 ને 4 8, 8 ને 4 12 છે વેણ.
હા, જો જો.
આ 12 નું આલી દો, 12 નું જ હશે.
બહારનું જ નક્કી, બરોબર?
આ 12 નું વેણ આલ્યું. હા નક્કી.
સારું તો આપણો એ આ હાલે તો હું કહી દઉં.
હા હા
હું આલ્યો?
આ વધાવો.
છે વધાવો 9 કણ નો.
તમારે ભેંસ હતી કાળી, એમ પૂંછડું વાદળી હતું, વાદળી હતું ને, બરોબર.
હા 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 વાદળી હતું. હા
એનું થોડું બંધાજ છે, બંધાજ છે.
હા
હા, એનું પાડું જીવતું છે.
પાડું છે.
હા, રે રે રે, બરોબર. આ એનું થોડુંક છે, પાડાનું દુઃખ છે તમારે થોડું.
ગમે તે હોય આપડે તો ગમે તે એ કેમ કરવું છે પણ મટી જવું જોવે.
આ વાનું પેલા વળગાડનું કરવું પડશે, બરોબર?
આ વળગાડનું પેલું કરવું હોય તો હવે
વળગાડનું પેલું કરવું પડશે. તો બોલાવો તમારે આપણે બાઘાને બોલાવો.
હા બોલાઈ લાવું હેડો.
બધું પાકું કરવું પડે ભાઈ, ના
બાઘા ઓ
હોવે હોવે.
કે હું તો જેટલા આ તો બે ત્રણ વખત વાળેલા,
બાઘા, હેડો પેલા ભુવાજી જોડે.
હા,
આ તો કાઠું જ છે પાછું.
બાઘા હેડો બાર, હેડો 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 હેડો. એટલે બેહી જાઓ.
આ બે
બસ બસ.
શાંતિ રાખ, શાંતિ. કેમ આખો દાડી ઉકળી છે, નરી શકશું?
આ તો બહુ નાટક કરે ભુવાજી.
શાંતિ શાંતિ.
ખતરનાક હે, ખતરનાક હે.
ઓળખી છે તને, ઓળખી, પકડી પકડી.
મને તો હેરાન હેરાન કરી નાખ્યો છે.
આ ચારનો થયો હે.
લે
આ તો 2 દાડા થયા.
આ બે ઘઉં ખા, તું બે ઘઉં ખવડાવ, બે અને ઘઉં ખવડાવ, મજા આવશે તને. તમને મોઢે મોઢે બોલશે.
હા.
હા, મજા આવી જશે હોત તારે. ભાઈ બધું પાકું કર્યું છે માં.